મિત્રો, સોનગઢ નજીક તાપી જિલ્લામાં જેકે પેપર કંપની આવેલી છે. આપ અહીં જોઈ શકો છો, એનું બોર્ડ દેખાઈ રહ્યું છે. કેમેરામેનને કહીશ કે એનું બોર્ડ તમને બતાવે. મિત્રો, આ જેકે પેપર કંપની જે છે એ સતત વિવાદોમાં આવે છે અને એનું વારંવાર વિવાદોમાં આવવા પાછળના અનેક કારણો છે. એક કારણ જોઈએ તો સ્થાનિકોને રોજગારી મળવી જોઈએ, એ રોજગારી મળતી નથી. એક સ્વાભાવિક વસ્તુ છે કે તમારા ઘરમાં આવીને કોઈ તમારી જમીન પર કોઈ ઉદ્યોગ સ્થાપે તો તમારો પહેલો હક કહેવાય કે તમને એ ઉદ્યોગથી રોજગારી મળવી જોઈએ. અહીં સ્થાનિક આદિવાસીઓની જમીનને લઈને જેકે પેપર કંપનીએ પોતાનો પ્લાન્ટ નાખ્યો. એક પછી બીજું યુનિટ નાખ્યું, બીજા પછી ત્રીજું યુનિટ નાખ્યું અને કંપની ખૂબ મોટી બની. પરંતુ સ્થાનિકો, આ કંપની જે પ્રદૂષણ કરે છે એ ભોગવે છે કોણ? સ્થાનિકો ભોગવે છે. અહીંથી નીકળતો ઘન સ્વરૂપનો પ્રદૂષણ, અહીંથી નીકળતું વાયુ સ્વરૂપનું પ્રદૂષણ, અહીંથી નીકળતું પ્રવાહી સ્વરૂપનું પ્રદૂષણ, એ ભોગવવાનો વારો અહીંયા સ્થાનિક આદિવાસીઓને આવે છે, સ્થાનિક જે બિન આદિવાસી લોકો છે એ લોકોને આવે છે. પરંતુ જેકે પેપર કંપનીને જ્યારે મજૂર જોઈતા હોય છે, જ્યારે કારીગરો જોઈતા હોય છે, જ્યારે લેબરો જોઈતા હોય છે, જ્યારે અધિકારીઓ જોઈતા હોય છે, એન્જિનિયર જોઈતા હોય છે, મેનેજર જોઈતા હોય છે, ત્યારે તેઓ બીજા રાજ્યોમાંથી મંગાવે છે. એટલે સ્થાનિકોને જે પ્રમાણે રોજગારી મળવી જોઈએ એ પ્રમાણે મળી નથી રહી. બીજું એનું વિવાદનું કારણ છે કંપની દ્વારા કરવામાં આવતું પ્રદૂષણ. અત્યારે જેકે પેપર કંપની પર એક થયેલી ફરિયાદ મુજબ અહીંનું જે ગંદુ કેમિકલવાળું પાણી છે એ ઘોડા નાળા દ્વારા તાપી નદીમાં છોડવામાં આવે છે અને તાપી નદીનું પાણી જે છે એ સ્થાનિકો પીવા માટે વાપરતા હોય છે. વ્યારા, સોનગઢ, બારડોલી, સુરત સુધી વિસ્તારમાં લોકો આ પાણી પીવા માટે વાપરતા હોય છે. ત્યારે લોકો આજે પ્રદૂષણવાળું પાણી પીવા માટે મજબૂર બન્યા છે. આ અંગેની ફરિયાદ ગુજરાત સરકારમાં અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે કે જીપીસીબીમાં કરવામાં આવતા જીપીસીબી દ્વારા કલમ તેત્રીસ એ હેઠળ કંપનીને નોટિસ આપવામાં આવી છે. હવે કંપની આપેલી નોટિસનો ક્યારે ને શું જવાબ આપે છે એ પણ જોવું રહ્યું. સ્થાનિકો વારંવાર અહીં રજૂઆત કરે છે કે અહીંથી ઘન સ્વરૂપે પણ કચરો ઠાલવવામાં આવે છે, જેના કારણે જમીન પ્રદૂષણ થઈ રહ્યું છે. અહીંથી વાયુ સ્વરૂપે પ્રદૂષણ ઠાલવવામાં આવે છે. અનેક પ્રકારના જે વાયુઓ જે છે એ પણ અહીં વાતાવરણમાં છોડવામાં આવે છે. તમે જેકે પેપર અહીં આજુબાજુમાંથી પસાર થાવ તો તમને એક ખૂબ જ સહન ના થાય એવી ગંધનો સામનો કરવાનો વારો આવે છે. ત્યારે સ્થાનિકો કેમ આ પ્રદૂષણને સહન કરે એ એક મોટો સવાલ ઊભો થયો છે. અને ખબર એવી પણ મળી છે કે જેકે પેપર કંપની આવનારા સમયમાં છસો પચાસ કરોડ રૂપિયાનો એક નવો પ્લાન્ટ સ્થાપવા જઈ રહી છે, જેમાં પણ અનેક પ્રકારના કેમિકલયુક્ત ઝેરી રસાયણો વાતાવરણમાં ભળશે અને અહીં લોકોનું જીવવું મુશ્કેલ બનશે. તાપી જિલ્લો કે જે એક પ્રકૃતિ પ્રધાન જિલ્લો છે, એ જિલ્લો પ્રદૂષિત થશે ત્યારે ખરેખર સ્થાનિકો દ્વારા માંગ થઈ રહી છે કે અહીંયા આવનારો નવો પ્રોજેક્ટ જે છે એને અટકાવવામાં આવે, કંપની જે પ્રદૂષણ કરી રહી છે એને બંધ કરવામાં આવે, કંપની જે પ્રદૂષણ તાપી નદીમાં વહાવી રહી છે, છોડી રહી છે એને બંધ કરવામાં આવે. ત્યારે આ અંગે ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ નિયંત્રણ જે બોર્ડ છે જીપીસીબી, એ ક્યારે અને શું પગલાં લે છે, તાપી જિલ્લા કલેક્ટર ક્યારે અને શું પગલાં લે છે અને સાથે સાથે જિલ્લા વિકાસ અધિકારી પણ શું પગલાં લે છે એ પણ જોવું રહ્યું. સ્થાનિક જે સરપંચ છે એમના દ્વારા પણ ફરિયાદો કરવામાં આવી છે. ત્યારે આ અંગે વધુ ખુલાસા જાણવા માટે આવનારા સમયમાં અમારી સાથે જોડાયેલા રહો અને જોતા રહો ગુજરાત કા ખબરીલાલ ન્યૂઝ, તાપી, ગુજરાત.